કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલના બજાર ભાવ. તો એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના તલના બજાર ભાવ. ખેડૂત મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મંગળવારના જેમતપુર એક હજાર ચારસો ને એકાવન રૂપિયાથી એક હજાર નવસો ને પાંચ રૂપિયા. જામજોધપુર એક હજાર ચારસો ને સાઠ રૂપિયાથી એક હજાર નવસો ને બેતાલીસ રૂપિયા. વિસાવદર એક હજાર પાંચસો રૂપિયાથી એક હજાર આઠસો ને પંચાણું રૂપિયા. જામખંભાળિયા એક હજાર રૂપિયાથી આમ રૂપિયા. કાલાવડ એક હજાર પાંચસો ને બાવીસ રૂપિયાથી બે હજાર ને ચાર રૂપિયા. સાવરકુંડલા એક હજાર પાંચસો ને એકતાલીસ રૂપિયાથી એક હજાર નવસો ને એકત્રીસ રૂપિયા. પોરબંદર એક હજાર ચારસો ને એકસઠ રૂપિયાથી એક હજાર નવસો ને બાવીસ રૂપિયા. મોરબી એક હજાર પાંચસો ને બે રૂપિયાથી એક હજાર નવસો ને અગિયાર રૂપિયા. જોઈએ આગળ. જસદણ એક હજાર ચારસો ને પંદર રૂપિયાથી એક હજાર નવસો ને પાંત્રીસ રૂપિયા. જુનાગઢ એક હજાર છસો ને એકાવન રૂપિયાથી બે હજાર ને અગિયાર રૂપિયા. અમરેલી એક હજાર છસો રૂપિયાથી એક હજાર આઠસો ને બાવન રૂપિયા. દાહોદ એક હજાર ચારસો ને તેત્રીસ રૂપિયાથી એક હજાર નવસો ને પંચાવન રૂપિયા. જામનગર એક હજાર ચારસો ને એકત્રીસ રૂપિયાથી એક હજાર નવસો ને પંચાવન રૂપિયા. કાલાવડ એક હજાર પાંચસો ને પચાસ રૂપિયાથી એક હજાર નવસો ને બે રૂપિયા. સમી એક હજાર પાંચસો ને ચાલીસ રૂપિયાથી એક હજાર આઠસો ને એક્યાસી રૂપિયા. માણસા એક હજાર પાંચસો ને દસ રૂપિયાથી એક હજાર નવસો ને બાણું રૂપિયા. જોઈએ આગળ ખેડૂત મિત્રો. ધારી એક હજાર ચારસો ને પંદર રૂપિયાથી એક હજાર નવસો ને એકત્રીસ રૂપિયા. ધ્રોલ એક હજાર પાંચસો ને પાંચ રૂપિયાથી એક હજાર નવસો ને પચીસ રૂપિયા. વાંકાનેર એક હજાર ચારસો ને એકવીસ રૂપિયા એક હજાર નવસો ને પચીસ રૂપિયા. તળાજા એક હજાર પાંચસો ને પિસ્તાલીસ રૂપિયાથી બે હજાર ને એકવીસ રૂપિયા.
તો ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના બજાર ભાવ. વીડિયો કેવો લાગ્યો જરૂર કોમેન્ટમાં બતાવશો, લખશો અને બીજા ખેડૂત મિત્રોને પણ શેર કરવાનું ભૂલશો નહીં, જેથી તેને પણ બજાર ભાવની અપડેટ મળતી રહે. અને ચેનલમાં નવા હોય તો એકવાર ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.